શું આમ અત્યાર સુધી તો 80 ફોન ને ટફન નાખો ને તો નખાઈ ગયો હોય. હા, તમે શું કહેવો ખબર હે? હવે મારે તમે કવર જોઈને એમ કહેવો કે આઈફોન કવર બદલી નાખો, હે ને? મને ખબર જ હતી તમે એમ જ કહેવાના. બધું કોમ આમાં કરવાનું, તમારે બેસી રહેવાનું ને.
શીટ કરાઈ.
તમે સાહેબ અને અમે મજૂર. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ભાઈ આપણા એક નવા બ્લોગમાં. અને જાગીને તરત આપણે આવી ગયા છીએ આપણે એક કોમે. તો આવી હાલત થઈ ગઈ છે આપણી. આપણે વહેલા ઉઠીને તરત 8 વાગે આવી ગયા પાણી છોટવા માટે વાળા. હા, હો પ્લાન ચાલ લીધો? હજુ નહીં લીધો? શ્યાં લીધો? કના ફોનમાં લઉં? મારા માં લીધો હોય તો મારો ફાયદો થાય ને. મારા ફોનમાં લઉં તો ના ફાયદો થાય? દોસ્તો, આપણે પિન્સા એક પ્લાન લઈને આવ્યો હોય, લેવાનો હોય, જબર લઈને આવ્યો. તો પિન્સા ચારના પોટકા લાવતો તો હું પોણી છોડી દઉં. દીકરા પોણી છોટા હા, પેલું બાજુ મોટા ભાઈ હે એક પોણી છોટા વનુભા. તો આપણે આવું કામ સોંપ્યું વહેલા વહેલા કેમ. તો આ બાજુ મંડપ બધવાનો છે, આ બાજુ બધવાનો, પેલી બાજુ, અને આગળ ગેટનું આયોજન હ, એ થોડી વારમાં બતાવું તમને. તો આ બાજુ આવું વાતાવરણ છે બધું. આ બધું પાણી છોટવાનું છે હજુ. તો હું તો થાક્યો પાણી છોટી, દીપડા છોટા હે, કારણ કે પેલું બાજુ બંધ થઈ ગયું, આ બાજુ ચાલુ છે. આ બધું છોટી જાય, બધું તારા છોટવાનું, આ બધું બાકી છે હજુ તો. હા, કોમ કર, કોમ કર સોની મની. અને આ તો અમારા ભાઈ પોલ મારું હે, તમે પોલ જ મારતો હોય ખાલી સાહેબની કોઈ રખડતો લગી બગડે તમને દેખાય દોસ્તો, પગે લઈને ઘોડા ઉડી છે.
ફોટો લઈને.
આ કન્યાનો ભાઈ છે, પણ આ આવી રીતે તમારે હજી તારા કામ કરવાનું, આમાં ના કરવાનું. આમાં જોજે હાલત જોજે, આ પગ જોજે, ઓળખાતા નહીં.
મહેનત કા ફળ મીઠા હોતા હૈ.
મહેનત કર પણ તું આ પોણી પેલું પેલી બાજુ નડી બીજી પડી એટલે છતાં બધું કામ આમાં કરવાનું, તમારે બેસી રહેવાનું ને.
શીટ કરાઈ.
તમે સાહેબ અને અમે મજૂર.
આ તો પૈસા નહીં.
તો દોસ્તો, આપણે વાળામથી ઘરે આવી અને નહીં ધોઈને થઈ ગયા એકદમ ફ્રેશ.
આ તો પૈસા નહીં, 14 જ નહીં જાન.
અને મયંકભાઈ ને બેઠા પિન્સાદ ના બે તો કપડાં જોવા હા, એના મારે લેવાના હો, થોડું કટિંગ ફિટિંગ થાય, કારણ કે અત્યારે એ બધું જમાનો એવો થઈ ગયો કટિંગ ફિટિંગનો.
એ તે બાપા ખાલે.
તો હવે હું મહેસાણા જાઉં સ્પેશિયલ કટિંગ ફિટિંગ થાય ને કે બહુ જાય કપડાં લેવા મહેસાણા ફિટિંગ કરાવે એવું નહીં, પણ મારે થોડું કામ અને સામાન લેવા જવું, ફિટિંગ કરાવી નહોતું, મોડું થઈ ગયું હતું. તો કપડાં હંગાર લઈ લઉં, લાઈવ ફિટિંગ કરાવી દે, લાઈવ ફિટિંગ છે, કપડાં ફિટિંગ કરાવી દે. તો જઈએ મહેસાણા જઈને મળીએ. બ્લોગમાં બન્યા રહો, મજા આવશે. જો આમાં પીઝા જેવું લાવ્યો હોય, આ દીપુન બે જેવા લાયા હે રે.
દીપડા આવતું ભાઈ.
દીપલા સેમ જ છે ત્યાં નીકળે આવું પડે રિંગ વાળું આપણે આ રહ્યું. દોસ્તો, આપણે કપડાં બતાવી દઈશું તમને. એ આપણે એકદમ નવું લાયા કંઈક.
મોટું હા.
રાખો બધા એને ઢુકડા, એટલે મારા ત્યારે મજા આવશે.
તાર નહીં પહેરવાના એટલો નહીં મારે ઉઘરા તોય બી કાઢી નાખી નાખે.
હે? એટલે કટિંગ નહીં કરતા એટલે.
દોસ્તો, આ શર્ટ આપણું પુષ્પા,
હું એક આવો મજાનો.
એટલે પહેરી એટલે ગજબ લાગશે, ખબર પડશે. આ ગજબ જ છે, બધું ગજબ જ છે. જો ખાલી બંકો તૈયાર થઈ ગયો. તો દોસ્તો, આ બાઈક નહીં પણ આજે લઈ લઈએ બાઈક આપણે. બાઈક રેડી કરી, કપડાં લીધા હા, ટી શર્ટ લીધો હા, તો નીકળીએ આપણે. તો દોસ્તો, કાલ આપણા સબસ્ક્રાઈબર જે કહેતા હતા કે તમે રોડ નહીં બતાવતા કે જાતા હોય, તો આ જોઈ લો રોડ અને હાઈવે છે, જોઈ લો. દોસ્તો, આપણે મહેસાણા અપટાઉનમાં આવી ગયા છીએ ફાઇનલી. કાકા જોડે બેઠા ફિટિંગ કરાવવા માટે. ફિટિંગ કરાવી અને મોબાઈલ ટફન નખાવાનું જોઈએ, કવરે મેળાવ સારું લઈ લઈએ બીજું. અને કેબલ લેવાની ઈચ્છા છે, બીજું થોડો સામાન લેવાનો છે. પેલી ફેર આમાંથી કપડાં લીધા હતા fashion.com અહીં, પછી બ્લુ બટનમાંથી લીધે, પ્રિન્સેસમાં આવેલા હા. બધી દુકાનોમાં આપણે આવે જ છીએ બાકી બ્લેક પેન્થરમાં, જેકપોટમાં.
બરાબર ચાલી.
શું આમ અત્યાર સુધી તો 80 ફોનનો ટફન નાખો ને તો નખાઈ ગયો હોય.
અલે આ તો અમે પેલા ભાઈ જોડે વાત કરી.
તમે હવે કમાઈ ગયા હો, બીજું કોઈ નહીં.
હે ભાઈ, આ કમાણા.
કમાઈ ગયા, વાપરતા નહીં. હમણાં હું ચાર વાગે કીધું પાણી પીવડાવો, પાણી પીવડાવો, મેં હાથે અંદર આવી પી જતો હતો, ખબર પડી? કે ભાઈ હું કોઈ વસ્તુ લઈને જતો રહ્યો હતો.
ચા પીવી?
ચા નહીં પીવી, પાણી પીધું એટલે બહુ. ના ના, ચા નહીં પીવી.
એટલે કોઈને એસી બેસી ના.
હવે તમને ખબર હે, તમે શું કહેવા ખબર હે? હવે મારે તમે કવર જોઈને એમ કહેવો કે આઈફોન કવર બદલી નાખો, હે ને? મને ખબર જ હતી તમે એમ જ કહેવાના.
લીધું લીધું.
દોસ્તો, આપણે ખરીદી કરી લીધી બધી ઘણી એ અને આવી ગયા ફાઇનલી શેરડી રસ પીવા માટે. અનાજુ ટોપી પણ નવી લઈ લીધી. તો ઘણું બધું ખરીદી કરી આવ્યો. બધી જગ્યાએ ચો વ્લોગ બનાવતો ફરું. તડકો જો પણ અહીંયા જુઓ તો ખરી, આમ હાથ બહાર કાઢીએ ને તો કાળો કાળો થઈ જાય. આ તો એવું હોય, એક ઝાટકે બળી જાય, પેલા રીલ આવે એ રીતે ટાઈપે. ઠંડુ કરવા બેઠા એ શેરડી રસ પીએ તાજો. પિંસરાજના બે ગરમીના કારણથી ટોપી લેવી પડે બીજી. તો દોસ્તો, મહેસાણા બજારમાં આપણે નીકળે બહાર હવે ખરીદી કરી. પિંસરાજના બે જે સામાન લેવાનો તો લઈ લીધો આપણે. દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે, પણ તડકાનું દેખાય નહીં. એક તો કાળા હતા, કાળા મેચ થઈ જવાય એવો તાપ પડે ને, થાચી ગયા બોલો. इसलिए ક્યાં આવ્યો તો દોસ્તો, સામાન આપણે બધો લાવી દીધો. એક આ કટ્ટું અને આપણો આ થોડું સોસ ને એવું લાવી દીધું હે. આમાં હે બધું થોડુંક એટલે દુકાનનો સામાન હે બધો. મયંકભાઈ નવરા ધોકા જેવા થઈને બેઠા હતા. કીધું તું મૂકું મેહાણી હેડ ના આયા. મેહાણ જવાનું તમારું કામ નહીં મહેસાણા જવાનું. દોસ્તો, બ્લોગમાં બનાવી રહો. થોડો આરામ કરીને પછી આપણે નીકળીએ દુકાન બાજુ. દોસ્તો, આરામ કરીને ફ્રેશ થઈ ગયો અને ઊભો થઈ ગયો, ફ્રેશ થઈ મોઢું ધોઈને અને ઘરનું બનાવેલું ચવાણું, ચા, રોટલી ખાવા બેસી ગયો. ચારો નાસ્તો કરી અને હવે નીકળું છું દુકાને. હજુ તો ઊંઘમાં હું. દોસ્તો, આપણે કીધું હતું ને કે આપણે કેબલ લાવ્યા છે ને, આવો એકદમ ફ્રેશ કેબલ લાવી દીધો. આ એ ચાલુ જ છે પણ મૂકી દીધો એને. અને આ એ પપ્પા માટે બીજો કેબલ લાવ્યો હું, તો બે કેબલ લાવ્યો હું. ચાર્જિંગમાં દિક્કત ના થવી જોઈએ મોબાઈલને. દોસ્તો, આ બાઇક મૂકીને પાછું આ રેડી કરી અને સોસના પાઉચ લીધા દાબેલી માટે. જય માતાજી. દોસ્તો, આપણે ફાઇનલ નીકળી ગયા દુકાને. તો આવી ગયો દુકાને. ટેબલ ખુરશી બધું આડાવડું પડ્યું છે અને અંદર બધો સામાન પડ્યો બહાર કાઢવાનો. હવે તો લઈ લઈએ. આપણે ફાઇનલી આવી ગયા છીએ દોસ્તો. કાઉન્ટર રેડી, ગ્રાહકી રેડી. દોસ્તો, કામકાજ રેડી આપણું. બાકી દોસ્તો, આપણે તો ફ્રી બેઠા છીએ. હા, ગ્રાહકી તો મેલા ભાઈ એમને હે જુઓ ખાલી. આપણે જ નવરા ધોકા જેવા છીએ. હાલ ભાઈ બંધો આવ્યા તો બેઠા જતા રહ્યા. દોસ્તો, આપણે તો રેડી કરી દીધું, દુકાન બંધ કરી દીધી છે. કાઉન્ટર આપણે વધારી દીધો. મેલા ભાઈ વધારે વારો હોય. કેટલી વાર હવે? 5 મિનિટ બંધ કરો. દોસ્તો, આપણે નીકળીએ ઘર બાજુ. બાઈક પડ્યું ત્યાં. તો દોસ્તો, આપણે દાબેલી લઈ અને બાઇક લઈને નીકળી ગયા છીએ ફાઇનલી ઘર બાજુ. આ તો એકલો પિંસા હતો નહીં, કારણ કે પિંસા જેવો હોય ક્યાંક બહાર ગોમ, તો કોઈ ગોમ જેવો બીજા મેચ રમવા ગયા હતો, તો ખબર નહીં ચો જ્યો. તો હવે એ મેચ રમી તો ક્યાં આવે ખબર નહીં. હું તો એકલો હતો આજે. જવું ઘરે. અને આમાં પિંસા જે બાઇકની બધા બાઇકની પથારી ખોટ નાખી. આ બાઇકને એ પથારી ફેરવી નાખી. જો, આ બાઇકની લાઈટ દોઢી જ પડે. હું જવું આ બાજુ, રોડ જ દેખાતો જ નહીં. આવું બધું પિંસાનું કામકાજ છે અમારે. તો નીકળો ઘરે હવે. તો દોસ્તો, 10 વાગે આપણે આવી ગયા છીએ આપણા ઘરે. અને આ તો પેલા એ વાત ખબર પડી આપણને કે કુલરમાં ટેકનિકલ ઇસ્યુ કંઈક આવ્યો છે અને પાણીનો પંપ બંધ થઈ ગયો. શું કરશું કે હવે? મારા આજે રાત જાવી કાઠી છે. દોસ્તો, ફ્રેશ થઈને આવી ગયો ઘરે અને રાત જાવી કાઠી આજ તો, કારણ કે ગરમ ગરમ હવા ફેંકે. શું કરશો? ફ્રીજને બધું જોડે, ફ્રીજની ગરમ હવા ખેંચવાનું જ છે કુલર. અને આઈસ શું કહેવાય, પંપ બગડેલો લાગે, વખો લાગે. તો જમવા બેહું. અને એક સારી વાત કહું કે આપણા મારી જે મિસિસ છે ને, એ બહુ જોરદાર એક કામ કરે છે. એને બહુ બહુ ખુશી છે મને. તો દોસ્તો, શું ખુશીની વાત છે ખબર છે? જો એ હે ને ડેલી મહાભારત શ્રીમદ ભગવદ્ ગીતા શ્લોક અર્થ સાથે. તો જય શ્રી કૃષ્ણ. અને એ રોજ વાંચે, હું નહીં વાંચતો પણ એને લઈ આપીએ આપણે કે તારે રોજ વાંચવાનું બસ. એટલે એ કોમ તો થાય જ છે આપણું. અને સૌથી સારામાં સારો એક શ્લોક જે નહીં બધું શાંત થઈ જાય, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. તો દોસ્તો, આજનો વ્લોગ રાખીએ આટલા સુધી. મળીએ ફરી કાલે નવા વ્લોગમાં. અને આ જે શ્લોક બોલ્યો એનો મતલબ પણ મને ખબર જ છે, તો તમે તૈયાર કરેલું તો સારું હોય. સૌથી હારા મારો શ્લોક પ્રેમાનંદ મહારાજ એવું કહે કે બધું મતલબ આમાં મજા આવી જાય. અર્થ તો ઘણો લાંબો બોલવામાં સમજા બેસીશ તો પછી બહુ રાત જતી રહે. તો આજનો વ્લોગ આટલા સુધી, મળીએ ફરી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.